ચૂંટણીનો આજે આપણે મતદાન પ્રક્રિયાનો ઉપયોગ કરી શું કેશું મેં મારા મતનો અધિકાર કર્યો જુનાગઢ પાર્લામેન્ટની અઢાર લાખ જેટલા મતદારોને અપીલ કરું છું કે પોતાના મતનો ઉપયોગ કરે અને લોકશાહી બચાવવા બંધારણ બચાવવા અને સામાન્ય ખેડૂતો ગરીબો એસટી ઓવી સામાન્ય માણા જે પીડિત છે એમને બહાર લાવવા માટે મતદાન કરે એવી બધાને અપીલ કરું છું

એટલે આયાથી અપીલ કરું કે તંત્ર પણ જે લોકો થોડા થોડા લોકો જેવા છે કે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો થઈ ગયા એમને વિનંતી કરું કે તટસ્થતા નિભાવે જિલ્લામાં કેસી રાઠોડ છે એ ખૂબ ખરાબ વર્તાવ કરી રહ્યો છે અમારા એજન્ટો છે એમને ક્યાંય ને ક્યાંય ગાળો બોલી ધમકાવવાનું કામ કર્યું હતું સાંજે એસપી શ્રીને

આપનો મારો પહેલાં જથી ટિકિટ હજુ કન્ફર્મ નહોતું થયું ત્યારે પણ મેં એક આત્મવિશ્વાસથી કીધું હતું કે મારી ટિકિટ નિશ્ચિત છે મારી જીત નિશ્ચિત છે હું જીતું છું જીતું છું ને જીતું જ છું ભાઈ પાંચ લાખના દાવા કરી રહી છે સામેની પાર્ટી એ એ લોકો તો જોરથી બોલો જાહેરમાં બોલો જૂઠું બોલો એમની આદત પહેલેથી જ છે પાંચ લાખની એકસો પચાસથી પાર વાત કરતા હતા ત્યારે બે સીટે બેચ્યા હતા આ વખતે દિલ્હીનો તકતો બદલે છે અને આ સીટ તો સ્યોર સારી લીડ થી કોંગ્રેસ ચોક્કસ હંમેશ ને માટે જાહેર જનતાએ આગેવાનોએ તંત્રએ બધાની ફરજ છે કે શાંતિપૂર્ણ મતદાન થાય કારણ કે લોકશાહી ડબે એક વખત રાજા બનવા માટે તલવારથી માથા કાપતા અત્યારે માથા ભેગા કરવાના હોય મા માઇન્ડ પાવરથી ચાલવાનો હોય શાંતિમય ચાલવાનો હોય ત્યારે તમામને હું શાંતિની અપીલ કરું છું કે કોઈ અનિચ્છિત બનાવ ન બને કોઈ પણ કંઈ બોલે તો પણ મારા વતી સહન કરે અને મારો તો એક જ શબ્દ છે કે આપણને એક મણ બરફ ભેગો રાખવાનો મગજ ઉપર જેથી કરીને કોઈ ઝઘડો યા તંટો ન થાય અને પ્રજા શાંતિ રહે ઇલેક્શન તો હાજર સો ગયા આવતી જ છે પણ એ પછીના વેરઝર ના વધે એ અસામાજિક તત્વો છે એ વેરઝેર વધારવાનો પ્રયાસ કરે હું સતત મારા સ્વભાવ મુજબ એ શાંત રહે અને કોઈ બે જ્ઞાતિઓ છે બે પાર્ટી છે ઝઘડો ન થાય એના માટે શાંતિ રાખવા અપીલ કરું છું થેન્ક યુ